આજે એક નવું જાદુ આપણે જોવાનું છે. જો સૌથી પહેલાં તો આ કેટ છે મારી પાસે, એના બધા જ પત્તા તમને બતાવી દઉં. જો બધા જ નોખા નોખા પત્તા છે. જો બધા જ પત્તા અલગ અલગ છે. જો ક્યાંય તમને સરખા નહીં લાગે પત્તા, બધા અલગ છે.
હા, બરાબર.
હવે આ પત્તાને તમે ગમે ત્યાંથી અડધા કરો, એ એની પછીનું પત્તું કયું છે એ હું તમને કહી દઉં. આ પહેલું પત્તું કયું છે એ હું તમને કહી દઉં. આ ફૂલીનો ફૂલીની રાણી હશે.
સાચું ભાઈ.
મૂકી દો પાછું. બીજે બીજેથી તમે છૂટા કરો પત્તા, કટ કરો. આ પત્તું જોઈ લો, કેમેરામાં બતાવી દો કયું છે, હું કહી દઉં.
બતાવી દઉં?
હા હા, બતાવી દો. કાળીનો દસો છે, મૂકી દો પાછું.
હા છે.
ફરી પાછું કરો કટ. તમે જ્યાંથી કટ કરશો હું પત્તું કહી દઈશ કયું છે. તમે કેમેરામાં બતાવજો, કેમેરામાં બતાવી દો.
હમ.
લાલનો છગો છે.
હા છે લાગનું.
<laughs> કરું છે હજી જાદુ? જો હું કટ કરું, અહીંથી કટ કરું છું.
એ
પેલું પત્તું જુઓ તમે, કાળીનો નવો છે,
હા, કાળી બધું એક જ સરખું નીકળે એમ કેમ?
મૂકો. જો અહીંથી આપણે લઉં પત્તું.
હમ.
કાળીનો પંજો છે.
હા, કાળીનો પંજો.
<laughs>
બસ બસ. વાહ ભાઈ વાહ, ટોપ છે.
બોલો કેવું નવું છે ને? તમે જ્યાંથી પત્તું લેશો ને પેલું પત્તું કયું છે એ હું કહી દઈશ.
હા હો. આ તમારે શીખવાડવું પડે કઈ રીતે આ થાય.
હાલો હાલો, શીખવું શીખવવા તો શીખવવા માટે હું તૈયાર જ છું.
હા, આ તો બહુ સરસ જાદુ છે ભાઈ.
હાલો ચાલો શીખવું. જો સૌથી પહેલાં તો આપણી પાસે ચાર કલરના પત્તા હોય છે, કાળી, લાલ, ફૂલી અને ચોકટ. આ કાળી, આ લાલ, ફૂલી અને ચોકટ.
હા, વાહ,
હવે આની સિરીઝ ગોઠવી રાખવાની,
બરાબર.
એકથી બાદશાહ બધાની ચારેયની એકોથી બાદશાહ સુધીનું તમારે ગોઠવી રાખવાનું, બરોબર?
બાદશાહ સુધી, હા બરાબર. હા બરાબર.
હવે તમારે શું કરવાનું છે બરાબર સમજજો.
હમ.
આ એકો આપણે લીધો, પછી આનો વારો, ચાર ચારને અંતરે પત્તા લેવાના.
હા. હમ. બરાબર.
એટલે કે એકો લીધો, પછી દૂડી, તીડી, ચોકો, પંજો, તો આનો પંજો લેવાનો, અહીંયા ગોઠવવાનો આ પંજો.
હા. બરાબર.
પછી છ, સાત, આઠ, નવ, તો ફૂલીનો નવો લેવાનો છે, બરાબર સમજજો, નવો.
નવું. હા, બરાબર. હમ.
પછી દસ, અગિયાર, બાર, તેર એટલે બાદશાહ, એટલે આનો તમારે બાદશાહ લેવાનો.
હા.
જો ચાર ચારને અંતરે પત્તા લેવાના.
હા, એવી રીતે ગોઠવવાનું.
હવે બાદશાહ પછી પાછું કાળીનો વારો આવ્યો, તો બાદશાહ પછી નહીં, દૂડી નહીં, આપણે એકો જ ગણવાનો, એકો, દૂડી, તીડી, ચોકો, એટલે આનો ચોકો લેવાનો.
હા. દૂડી. હા. હા, બરાબર.
પછી પંજો, છક્કો, સત્તો, અઠ્ઠો, એટલે આનો અઠ્ઠો લેવાનો. તો બરાબર સમજજો, અઠ્ઠો.
બરાબર.
પછી નવો, દસો, ગુલ્લો, રાણી, એટલે તમારે આની રાણી લેવાની, ફૂલીની રાણી.
હા, ફલ્લઈની રાણી, બરાબર. હમ.
પછી રાણી પછી બાદશાહ, એકો, દૂડી, ચોકો, એટલે આનો
હમ. દૂડી, ચોક્કો, દૂડી બીજી તીડી નહીં. હા.
જો આ તમે કયું લીધું છે, આની રાણી લીધી, રાણી પછી બાદશાહ, એકો, દૂડી, તીડી, બરાબર તીડી લેવાની, કા ચોખટની તીડી.
હા. બાદશાહ. એક. હા, તીડી આવે. હમ. હા.
ત્રણ પછી ચાર, પાંચ, છ, સાત, એટલે કાળીનો સત્તો.
સત્તો.
તો આવી રીતે ચાર ચારને અંતરે તમારે આ પત્તા ક્રમશઃ લેતા જવાના. ક્રમ આ યાદ રાખવાનો કે કાળી, લાલ, ફલી, ચોકટ.
બરાબર.
અને જ્યારે આ બધું બની જાય, આ કેટ આખી ગોઠવાઈ ગયેલી છે, ત્યારે સૌથી પહેલું પત્તું એકો રાખવાનો અને સૌથી છેલ્લું પત્તું ચોકટનો દસો રાખવાનો.
હમ. બરાબર. દસો, હા, એ જ આવે, બરાબર.
એમ જ આવશે.
હા, બરાબર.
જો એમ ન આવે તો તમારી ક્યાંક ભૂલ હોય એમ કહી શકાય.
બરાબર.
આવી જ રીતે આવશે. પછી તમે જે પત્તું ઉપાડશો, જો અહીં ચોકટ ચોકટનો નવો અહીંયા છે, તો આ પેલું પત્તું કયું હશે?
હા, બરાબર. હા. હા, દસ.
આમાં નવો હોય તો નવવાથી પછી હવે કાળીનો વારો આવે, એટલે નવવા પછી દસ, અગિયાર, બાર, તેર, એટલે કાળીનો બાદશાહ અહીંયા હોય.
હમ. હમ. હા, બરાબર.
જો નીકળ્યો કાળીનો બાદશાહ, બરોબર ને?
હા, બરાબર. હા, નીકળ્યો નીકળ્યો, બરાબર, સમજાઈ ગયું, હા.
જ્યાંથી પણ તમે પત્તું ઉપાડો એનું આ છેલ્લું પત્તું તમારે જોઈ લેવાનું.
હા.
જેમ કે અહીંયા કાળીની રાણી છે, તો જો કાળી પછી આવે લાલ, તો રાણી પછી બાદશાહ, એકો, દૂડી ને તીડી, તો લાલની તીડી અહીંયા હોઈ શકે.
હા. લાલ, હા. કો દોડી દે તીડી. હા, બરાબર.
તો જો લાલની તીડી.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને?
હા, ટોપ જાદુ છે.
કેવું છે જાદુ?
પછી ગમે ત્યાંથી કટ કરો એટલે એ જ આવે.
ગમે ત્યાંથી કટ કરો એ આ ક્રમમાં જ પત્તા આવશે. ચાર ચારનો ક્રમ તમારે યાદ રાખવાનો.
હા, બરાબર છે.
મજા આવે એવું છે આ જાદુ.
એટલે હા.
છક થઈ જવાય, કોઈ પણ જોવે તો જાણે વીજળી પડી.
હા, પહેલી વાર તો એમ જ લાગે કે આ કેવી રીતે, હા.
આ બધાનું આપણે માઇન્ડ વાંચી લેતા હોય એવું લાગે કે તમે કયું ખેંચ્યું પત્તું, હું તમારું માઇન્ડ વાંચીને કહી દઉં કે કયું છે.
હા. બરાબર, બરાબર.
મજા આવી ને?
બહુ મજા આવી હો.
ચાલો ત્યારે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.